એવા એક રે એડબાના આ બધા મુસાફર આપણે રે. એ હવના સ્ટેશને ઉતરી જાય રે. તમે મીઠું જોલું એ લેજો રે, ત્યાં તો હમણાં સૂરજ ઉગશે રે. બાપુનો ભાવ હતો કે ઘડીક, કારણ કે સાધુનું હૃદય એવું હોય ભાઈ, આવું જબરું જ્યારે કાર્ય છે. બાપુ મારો વિષય આખો મારી પોતાની નવી રચના બનાવીને બોલવાનો છે અને સાધુ સંતોની હાજરી તો એક જ કવિતા મારે ફક્ત સંભળાવી છે. ત્યારે મેં આમ નજર કરીને તો મને દેખાણું આ, અને અમે તો પથ્થરોને સંભળાવ્યું છે, પાળિયાને હોકારા કરાવ્યું, એ ચારણ તત્વ. રજવાડામાં અમે બેઠા હોય, અમારા રાજભાઈ હમણાં ગીરનું વર્ણન કર્યું, એ રજવાડામાં બેઠા બેઠા વર્ણન કરે ને તો રજવાડામાં ગીર ઊભી કરે. આ ચારણની વાણીની તાકાત છે, એનામાં શક્તિનો વાસ હોય ભાઈ. તો આ દુનિયામાં નજર કરી, આ કરોડો રૂપિયા દેવામાં જ આવ્યા અને આ દુનિયા છે ને આપે ને એને જ ચાહવાની છે. તમે દેતા બંધ થઈ જાઓ, દુનિયા તમને કોઈ દી ભાવે દુનિયાનો નહીં મળે. તમારે કાંઈક દેવું જ પડે, દેવું જ પડે. પછી જે તમને તમારી ક્ષતિ પ્રમાણે, પણ જેને જેને હાંસવા ટાણા એના જ ઇતિહાસ લખાણા. જ્યારે જ્યારે જરૂર પડી, વધારે નહીં પણ મેં એમ કીધું કે મેં નજર કરીને આંટો માર્યો, અમારા ખાલી એક સૌરાષ્ટ્ર પૂરતી તમે લઈ લો ને દાખલો, તો તમે જીવન જીવતા શીખી જાઓ. આ સાધુતા છે ભાઈ. અને દીધું નહીં પણ ઈશ્વરને આ ધરતી પર ઉતાર્યો હતો, આ દેશના સંતોએ ઉતાર્યો છે ભાઈ. એક જ મારી બે ત્રણ લીટીની બાપુ રચના છે. જુઓ સૌરાષ્ટ્રમાં એ જન્મ્યા કેવા, આયા સંત જો કેવા જન્મ્યા, એ ઈશ્વરને એમ થાવે રે ન્યાય કુમાર.
એ ખૂબ મોટો ઈ ખેર જો જલિયાણ જન્મ્યો, જલિયાણ જન્મો ખૂબ મોટો ઈ ખેર, ખેર એટલે દાતાર. આમ સાધુએ આંગણે આવીને કીધું કે જલિયાણ, હું તારી સ્ત્રીને મારી સેવામાં દાનમાં માગું છું અને આ દેશનો સંત એટલે બાપુ જલારામે ભગવાય નહોતા પહેરી લીધા હો, આ દેશમાં સંસારમાં રહીને તરવાના ભાતા પહેરી લીધા એને. કે મને 2 મિનિટનો સમય આપો. અને વીરબાઈ માના ઓરડે આવીને કીધું કે સતી, એક સાધુ આવ્યા છે, પણ સાધુએ તમારી માગણી કરી અને તેથી આ દેશની વીરબાઈમાં દાંત કાઢ્યા હતા. જલિયાણ, એક રામા અવતાર પહેલા રામા અવતારમાં એના ગુરુએ શબરીને કીધું હતું કે એક વખત તારે ત્યાં રામ આવશે ને બીજી વખત મને કીધું હતું સાધુના રૂપમાં જેદી હું આવું ને તારી માગણી કરું ને તેથી માની લેજે હું અખિલ બ્રહ્માંડનો માલિક ઉતર્યો છું. હવે તમે ના ન પાડતા. અને જલિયાણ, બીજું તો કાંઈ નહીં, પણ તમારી સેવામાં કાંઈ કસાશ રહી ગઈ હોય ને તો મને માફ કરજો. અને ત્યાંથી વીરબાઈમાં નીકળી ગયા. એના માટે મેં કીધું, એ વીરબાઈ માના વીર પૂરે ન્યાય સુવર્ણે એક આટો દાવે રે. એવા વીરબાઈ માના વીર પૂરે રે ઈશ્વરને એક આટો થાવે રે. બિલખાનો વાણિયો, બિલખાનો વાણિયો, એક દૂધિયું સુધારતી હોય તો વાણિયાની દીકરી બીવે, એની મેં આ કવિતાની કડી કીધી. દૂધિયું સુધારતા હોય વાણિયાની દીકરી બીતી હોય એને બિલખાનો વાણિયો જી કેવો સગાળ શેઠ જો, અને હાથમાં ખાંડેલું લઈ અને શેલિયાને ખાંડીને ખવડાવી દીધો. એના માટે મેં કીધું બિલખાનો વાણિયો જન્મો સગાળ શેઠ જો, સંગાવતીના સત એવા ન્યાય ઈશ્વરને એક આટો થાવે રે. સંગાવતીના સત એવા ન્યાય ઈશ્વરને એક આટો થાવે રે. ઈશ્વરને એક આંટો થાવે અડધી રાતનો સુમાર. એક પ્રસંગની યાદી કરાવું ટૂંકમાં નાના એવા. અને તુહી નામ તુહી નામ ઠાકરની માળા હાલે અને અડધી રાતની ઝૂંપડી કુટીરની બાજુમાં કુવામાં કાંઠે એક અવાજ આવ્યો અને જોયું સંતની આંખ ઉઘડી અને જોયું તો એક દીકરી કુવામાં પડવા આવેલી. અમરેલીના મૂળદાસની હું વાત કરું છું આ ભાઈ. અને જોયું કે બેટા સમાધિમાંથી જોઈ બહાર આવીને જોયું ને બેટા દીકરી પાસે આવીને કીધું કે બેન આ એક ભવમાં બે ભવ કરાય. કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ આપું ને તો અમારું કુટુંબ હોમાઈ જાય એમ છે, એટલે મારે કોઈ સંજોગે કૂવામાં પડ્યા વિના છૂટકો નથી. કે તને આ બાળકના બાપનું નામ મળી જાય તો તું બસી હેક ખરી? કે હા. અમરેલી આખું પૂજા કરતું તું મૂળદાસ બાપુની. કે બાળકના બાપનું નામ દે તો બચી જાય? કે હા. તો કે કાલ અમરેલીની બજારમાં કહી દેજે કે મારા પેટમાં સંતાન છે ને એનો બાપ સંત મૂળદાસ છે ભાઈ. મૂળદાસ માથે લીધા, મૂળદાસે માથે લીધા, કુંવારી નારના કલંક જો મૂળદાસે માથે લીધા.
કુંવારી નારના કલંક જો. સંતમાં સત્ય નો ઈ દીવો ન્યા ઈશ્વરને એક આટો થાવે રે. બગદાણે જનનો, બગદાણે જનનો, એ બગદાણે જન્મ્યો ઈ. જોયો બગદાણે જી બાવો એવો મેં બજરંગ જો. અખૂટ ભંડારું એના જોવા ન્યા ઈશ્વરને એક આટો થાવે રે. અખૂટ ભંડારો એના જોવા ન્યા ઈશ્વરને એક આટો થાવે રે. છેલ્લે નામાચરણ દેતા મેં કીધું કે આપણે આવું કરવું હોય, ઈશ્વરને આટો ખવડાવવો હોય તો શું કરવું પડે? આપણી કોઈ ગજાબારી વાત છે, પણ એક માર્ગ એનો દેખાડ્યો મેં. આવા સાધુડાજી સતને તાજવે હમાય જો, આવા સાધુડાજી સતને તાજવે હમાય જો. એ તમે શકિતદાન ચારણ એને સેવો તો ઈશ્વરને એક આટો થાવે રે. એવા શકિતદાન ચારણ એવાન સેવો ન્યા ઈશ્વરને એક આટો.